તેથી કઠોર પુરુષાર્થ, જે પસીનાથી નાય તેને સિદ્ધિ વરે છે. સત્કર્મોની સાથે, સત્સંગની સાથે, પ્રભુને સાથે રાખી અને ખૂબ મહેનત કરજે પુરુષ. આળસુ માણસ તો એ મરેલો માણસ છે. આળસ શેતાનનું ઘર છે, આળસ ભૂતનું કારખાનું છે, આળસ એ મૃત્યુ છે. આળસને ખંખેરી નાખીએ. હે, એ ક્લાસ વન ઓફિસરો થયા હોય ને તેને પૂછો કેટલી કલાક તેને વાંચન કર્યું છે. હે, મોટા મોટા સફળ ડોક્ટરો છે, પૂછો તેને કેટલું કેટલું તેને વાંચન કર્યું છે, કેટલી મહેનત કરી છે. કોઈ સફળ પુરુષ તેને પૂછો કેટલા દુઃખો જીવનમાં ધરબાયેલા છે. કોઈ પણ ક્ષેત્રમાં, સામાજિક ક્ષેત્ર, રાજકીય ક્ષેત્ર, ધાર્મિક ક્ષેત્ર, કોઈ પણ ક્ષેત્રમાં જે માણસ સફળ થયો છે એને કેટલો પુરુષાર્થ કર્યો, કેટલી તેને મહેનત કરી છે. હે, બીજ ફટાય ત્યારે અંકુર નીકળે છે ને અંકુર નીકળે પછી છોડ બને છે ને પછી એમાંથી વૃક્ષ બને છે. એક દિવસમાં બધું ન થઈ શકે. તેથી દરેક યુવાન ભાઈઓ બહેનોને ખૂબ પ્રાર્થના, મહેનત કરો, પુરુષાર્થ કરો, આળસ નહીં, આળસને ખંખેરો. સકલ પદાર્થ હે જગમાહી, પુરુષાર્થ વગર સફળ ન થવાય.
સકલ પદાર્થ હે જગમાહી.
એક વાત કાન ખોલીને યાદ રાખજો, ગરીબ પરિવારમાં જન્મ થવો એ જીવનની ઘટના છે. ઝૂંપડામાં જન્મ થવો, ગરીબ પરિવારમાં જન્મ થવો, ગરીબ માતા પિતાના પેટ જન્મ મળવો, ગરીબ કુટુંબમાં જન્મ મળવો એ ઘટના છે. પણ એ જ ગરીબાઈમાં દુઃખી થુકીને મરી જવું, દુઃખી થઈ થઈને મરી જવું, એના ગુનેગાર આપણે છીએ. હે, આપણું ભાગ્ય આપણે કંડારવાનું છે, આપણું ભાગ્ય આપણે નિર્માણ કરવાનું છે. હે, આ મોટા મોટા ધનવતીઓ એમ આમ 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 નામ ન બની શકે, તેને મહેનત કરી હોય છે, યોગ્ય જગ્યાએ બુદ્ધિનો ઉપયોગ કરી અને પોતાની નીતિમત્તાને ધ્યાનમાં રાખી કોઈ પણ ક્ષેત્રની અંદર માણસ સફળ થયો હોય છે. બાળકને પણ ભૂખ લાગે ત્યારે બાળક પગ હલાવે ને ત્યારે માને ખબર પડે કે મારા બાળકને ભૂખ લાગે ત્યારે બાળકને દૂધ પીવા મળે છે. હે, તો મહેનત તો કરવી જોઈએ ને. આ તો ગપ્પા મારોમાં કલાકોની કલાકો કાઢી નાખે. અરે ચોવીસ કલાક તમને મળે છે, ચોવીસ કલાકનો ઉપયોગ ટાઈમ મેનેજમેન્ટ જીવનમાં હોવું જોઈએ. હે, આ તુલસીએ કહ્યું કર્મ પ્રધાન સકલ પદાર્થ.
સકલ પદાર્થ હે જગમાહી, કર્મહીન નર પાવત નાહી.
સુતેલા રહો તો ભાગ્ય પણ પણ સૂતેલું રહેશે. તેથી પુરુષાર્થ કરો, મહેનત કરો. અમારા બ્રહ્મલીન ડોંગરેજી બાપા કહેતા હતા, કોઈના ઘરનું પાણી પીએ ને તો એક માળા કરવી તેના ઘરના નામની, કોઈના ઘરનું ભોજન કરીએ તો દસ માળા કરવી, કોઈના દાણા ભંડારા ખાઈએ તો સાંજે સો માળા કરવી, ત્યારે તેના ઋણમાંથી મુક્ત થઈએ આપણે. હે એટલે જે માણસ પુરુષાર્થ નથી કરતો, કામ નથી કરતો, તેની અપેક્ષાઓ પૂરી નથી થતી. કર્મહીન.
કર્મહીન નર પાવત નાહી, કર્મહીન નર પાવત નાહી.
શ્રી રામ શ્રી રામ
શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ.
બોલીએ સાથ મેં.
નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
લિંગોત્પત્તિ શ્રુતા શુભા શ્રુત્વા યસ્યાઃ પઠેન. જે કોઈ કથા સાંભળે છે, લિંગોત્પત્તિ શ્રુતા શુભા, તેનું શુભ થશે, તેનું મંગલ થશે. શ્રુત્વા યસ્યાઃ પ્રભાવેન દુઃખ નાશો ભવેત. એ મનુષ્ય પોતાના જીવનના દુઃખોમાંથી મુક્ત રહેશે. આ કથાનું મહાત્મ્ય છે. જે કોઈ ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની કથાનું શ્રવણ કરે છે તે મનુષ્ય પોતાના દુઃખમાંથી મુક્ત રહેશે. કારણ કે કથા મહાત્મ્ય હોય, કથા શ્રવણ કરનો મહિમા શું છે ભાઈ? હે? તો શિવ મહાપુરાણ ગ્રંથની અંદર લિંગાવલીનો ખૂબ મહિમા છે.
સ્વયંભૂ શિવલિંગ છે, ધરતીમાંથી આપ મેળે જે શિવલિંગ પ્રગટ થાય, સ્વયંભૂ શિવલિંગનો મહિમા અદ્ભુત. ઉપલિંગનો મહિમા, જ્યોતિર્લિંગનો મહિમા, સ્થાપિત શિવલિંગ, સાધુ સંત મહાપુરુષો દ્વારા જે શિવલિંગની સ્થાપના કરવામાં આવે તેને સ્થાપિત શિવલિંગ કહેવાય છે. પૂરી લિંગાવલી છે. સ્થાપિત શિવલિંગ, ચર શિવલિંગ, બિંદુ લિંગ, ગુરુ લિંગ, પાષાણ લિંગ, બાણ લિંગ, સ્ફટિક લિંગ, સુગંધી લિંગ, પુષ્પલિંગ, અવગુધુમ લિંગ, પારદ લિંગ, બાલુકા લિંગ, રસલિંગ, સુવર્ણલિંગ, રજતલિંગ, તામ્રલિંગ, રત્ન દીપલિંગ, જ્યોતિર્લિંગ. ચલિત ઘરમાં જે શિવલિંગ રાખે તેને ચલિત શિવલિંગ કહેવાય. આત્મલિંગ. અને પાર્થેશ્વર મહાદેવનો મહિમા અદ્ભુત છે. મહાદેવના ભક્તોએ માટીમાંથી શિવલિંગો નિર્માણ કરવા, જીવનને દરેક કામના પૂર્તિ કરવા માટે પાર્થેશ્વર મહાદેવની પૂજાની પરંપરા છે. પવિત્ર જગ્યાએથી માટી લાવી, કચરા કકરાઓ સાફ કરી, શુદ્ધ જલ મિશ્રિત કરી સુંદર એક શિવલિંગ બનાવવું, નીચે સુંદર પીઠ બનાવી ભગવાનનું આહવાન કરવું અને પંચાક્ષર મંત્રથી ભગવાન શિવની પૂજા કરવી. વેદોક્ત મંત્ર આપણને કંઠસ્થ ન હોય તો જે વેદને ભણેલા હોય, કર્મકાંડ પૂજા અર્ચનને જાણનારા વિદ્વાન બ્રાહ્મણ હોય અને મહાદેવના ભક્ત બ્રાહ્મણ હોય તેવા બ્રાહ્મણને આમંત્રિત કરી અને ભગવાન મહાદેવના પાર્થેશ્વરની પૂજા કરવી. જેમ ઘરના આંગણે ભગવાન સત્યનારાયણની કથા કરીએ છીએ તેમ પાર્થેશ્વર મહાદેવની પૂજા ઉત્સવ કરવો છે. આંગણે આંગણે ભગવાન સત્યનારાયણની કથાઓ થાય છે, પણ ભાગ્યે જ કોઈનું આંગણું હોય કે જેના આંગણે પાર્થેશ્વર મહાદેવ પૂજા ઉત્સવ થઈ શકે છે. માટીમાંથી શિવલિંગો નિર્માણ કરવા, એક શિવલિંગથી લઈને દસ કરોડ શિવલિંગનો મહિમા શિવપુરાણ ગ્રંથમાં બતાવ્યો છે. કેવી કામનાઓની પૂર્તિ કરવા માટે કેટલા શિવલિંગોની પૂજા કરવી એનો મહિમા શિવ મહાપુરાણ ગ્રંથની અંદર છે. સુંદર માટીનું શિવલિંગ નિર્માણ કરવું, તેની પૂજા કરવી. આ છે યંત્ર પૂજા, પાર્થેશ્વર મહાદેવ યંત્ર પૂજા. અલગ અલગ યંત્રો બનાવી અને ભગવાન મહાદેવના પાર્થેશ્વર પૂજા થઈ. એક શિવલિંગ નીચે એક પીઠ બનાવીએ, નાના નાના શિવલિંગો બનાવીને આજુબાજુ છોડી દઈએ, તેને મણિલિંગ કહેવાય છે. અને એ રીતે પાર્થેશ્વર મહાદેવની પૂજાનો મહિમા છે. ક્યારે અવસર મળે તો બેલુવૃક્ષની નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. ક્યારે અવસર મળે તો તુલસીની બાજુમાં બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. ક્યારે શિવાલય, દેવાલય, સરોવરના કિનારે, સરિતાના કિનારે, સમંદરના તટે બેસી ભગવાન મહાદેવના પાર્થેશ્વરનું પૂજન કરવું. રામજીએ વેળુ શિવલિંગની પૂજા કરી હતી. બાલુકા શિવલિંગ જેને કહેવાય, રેતીમાંથી બનાવેલું શિવલિંગ ભગવાન રામજીએ જેનું પૂજન કર્યું. રામજીએ પોતાના કરકમલો દ્વારા અગણિત ભગવાન મહાદેવના લિંગ સ્વરૂપોની સ્થાપના કરી છે. રામજીએ એક શિવલિંગની સ્થાપના નથી કરી. લિંગ થાપે વિધિવત કરી પૂજા. અગણિત લિંગોમાંથી એક શિવલિંગને આપણે જ્યોતિર્લિંગ તરીકે આપણે સ્થાન આપ્યું છે શાસ્ત્રોની અંદર. બાકી રામજીએ અગણિત લિંગોની સ્થાપના કરી છે. ક્યારેક અવસર મળે તો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવી. રોગમાંથી, શોકમાંથી મુક્તિ પ્રાપ્ત થાય, કલેશમાંથી માણસ મુક્ત બને છે.
તેથી વિશેષ પ્રકારે જે જાણકાર વિદ્વાન બ્રાહ્મણો હોય, જે ભણેલા બ્રાહ્મણો હોય, એવા ભણેલા બ્રાહ્મણોને આમંત્રિત કરી અને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. અને જ્યારે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો છો ત્યારે રાગ, દ્વેષ, ઈર્ષા, કોઈની નિંદા ન કરી. પાર્થેશ્વર મહાદેવની પૂજા કરતા મનને શાંત રાખવાનો છે. થોડીક પણ કોઈની નબળી વાત ન થઈ જાય એની કાળજી રાખવી. સંપૂર્ણ મન શિવમાં સ્થિર કરવાનું છે. જે આવ્યા હોય પૂજા કરાવવા માટે, પૂજા કરતા દરેકે પોતાનું મન શિવમાં લગાડવું. આવી રીતે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાથી દરેક કામના, દરેક મનોકામના પૂર્ણ થાય છે. દશરથજીને પુત્ર નહીં હતા. દશરથજીએ ગુરુ વશિષ્ઠ મહારાજને કહ્યું કે ગુરુજી, મને કાંઈ માર્ગદર્શન કરો, શું કરું હું? ત્યારે ગુરુ વશિષ્ઠ મહારાજે રાજા દશરથજીને પાર્થેશ્વર મહાદેવજીની પૂજાનું વિધાન દેખાડ્યું અને રાજા દશરથે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી. શૃંગી ઋષિએ માતા કૌશલ્યાને કહ્યું, માતા સુમિત્રાને કહ્યું, માતા કૈકેયીને કહ્યું, સૌ ભેગા મળી પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી અને સ્વયં ભગવાન પ્રગટ થયા એમને આંગણે. દ્વારકાધીશે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે. દક્ષ મહારાજે શ્રાપ આપ્યો ચંદ્રને, ચંદ્રને ક્ષયરોગ થયો અને ક્ષયરોગમાંથી મુક્તિ મેળવવા માટે બ્રહ્માજીએ ચંદ્રને કહ્યું કે તમે પ્રભાસ તીર્થમાં જઈ પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. તેથી ચંદ્ર મહારાજે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરી છે. રોગમાંથી મુક્તિ મળે, શોકમાંથી મુક્તિ મળે, તો ક્યારે અવસર મળે તો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. જે મનુષ્ય માટીના શિવલિંગનું નિર્માણ કરીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે, અપમૃત્યુ હરમ, કાલ મૃત્યુ હરમ. અનેક એવા મહાદેવના ભક્તોને જોયા છે પાર્થેશ્વર મહાદેવની પૂજા કરે છે. ક્યારેક પાર્થેશ્વર મહાદેવ ઉત્સવ કરીએ આપણે આપણા ઘરની અંદર પાર્થેશ્વર મહાદેવ નિર્માણ કરી અને જે મહાદેવના પરમ ભક્ત વિદ્વાન બ્રાહ્મણ હોય તેને આમંત્રિત કરીએ અને વિધિવત ભગવાન પાર્થેશ્વરની પૂજા કરીએ. સગા કુટુંબને ભેગા કરી તેને ભોજન કરાવીએ, બાલિકાને ભોજન કરાવીએ, બટુક ભોજન કરાવીએ, બ્રહ્મ ભોજન કરાવીએ, સંત ભોજન, સજ્જન ભોજન, શિવરતમ ભોજ્યસ્તુ, મહાદેવના ભક્તોને ભોજન કરાવીએ. તો પાર્થેશ્વર મહાદેવની પૂજાથી અપમૃત્યુ ના આવે. ભગવાન મહર્ષિ વ્યાસ બોલે છે,
અપમૃત્યુહરં કાલ મૃત્યુર્શ્રાપી વિનાશનમ.
ક્યારે આવી રીતે સમંદરના કિનારે જાઓ, ટેલિવિઝનમાં જોવો, આવી રીતે ક્યારે સમંદરના કિનારે જાઓ તો વેળુમાંથી શિવલિંગ બનાવો, જેને બાલુકા શિવલિંગ કહેવાય છે. આવી રીતે સમંદરના કિનારે ભગવાનની પૂજા કરવી, તેનો અદ્ભુત મહિમા છે. ક્યારે કોઈ સરોવર કિનારે ગયા, સમંદર કિનારે ગયા, અને એટલું સરળ પૂજન છે આ.
ક્યારે અવસર મળે તો ભગવાન મહાદેવની પૂજા કરવી. આ શ્લોક શિવ મહાપુરાણ ગ્રંથ, મેં તો તમને અલ્પ શ્લો અલ્પ વાત બહુ સંક્ષિપ્તીકરણ કરીને તમને બતાવું છું, બાકી શિવ મહાપુરાણ ગ્રંથમાં બહુ વિસ્તાર છે. ભગવાન કહે છે,
અપમૃત્યુહરં કાલ મૃત્યુર્શ્રાપી વિનાશનમ.
શ્રાપી વિનાશન. અરે કોઈએ શ્રાપ આપ્યો હોય તો શ્રાપમાંથી મુક્તિ મેળવવી હોય તો પાર્થેશ્વર મહાદેવની પૂજા કરો. હે, શ્રાપમાંથી મુક્ત બે જ કરી શકે છે. શ્રાપમાંથી મુક્તિ એક મહાદેવ આપી શકે છે અને શ્રાપમાંથી મુક્ત એક તમારો સદગુરુ કરી શકે. બાકી શ્રાપ કોઈ દી મિથ્યા ન થાય. તેથી શિવ મહાપુરાણ ગ્રંથમાં ગુરુલિંગનો પણ મહિમા છે. આપણા જે સદગુરુ છે એ સદગુરુને ગુરુલિંગ તરીકે વર્ણવ્યું છે. તેથી આપણા સંતોની સમાધિ પર શિવલિંગ બિરાજમાન હોય છે. જે જે શિવ ભક્ત સંતો હોય છે એની સમાધિ હોય તેના પર શિવલિંગ સ્થાપિત કરે છે. અપમૃત્યોરમ કાલ મૃત્યુ શ્રાપે વિનાશનમ કલત્ર. યુવાનોએ શિવ પૂજા કરવી છે. કલત્ર મતલબ સદગુણી નારી તેને પ્રાપ્ત થાય. અભાર્યો લભતે ભાર્ય સુશીલામ ચ પતિવ્રતામ. તેથી દરેક યુવાનોએ યોગ્ય નારી મેળવવા માટે, યોગ્ય પત્ની મેળવવા માટે કલત્ર તેને મહાદેવની સાધના કરવી જોઈએ. પુત્ર પૌત્રની અપેક્ષા માટે ભગવાન મહાદેવની ઉપાસના કરવી જોઈએ. શિવ મહાપુરાણ ગ્રંથ કહે છે,
સદ્ય કલત્ર પુત્રાદિ ધન
ધન ધાન્ય
પ્રદમ દ્વિજા
ધન ધાન્યમ
ધન ધાન્ય પ્રદમ દ્વિજા.
ધન નિર્ધન કો દેત સદાહી, જો કોઈ જાસે હો ફલ પાહી. સ્તુતિ કરે વિધિ કરે તુમારી, હરહુ નાથ બચૂક હમારી. દરેક પીડાને હરનારો શંકર છે. પુત્ર હિનકર ઈચ્છા કોઈ નિશ્ચય શિવ પ્રસાદ તે હોય. તેથી બહુ હૃદયથી કહો છો, મહાદેવની સાધના કરો. આ જગા બાપાના સાનિધ્યમાં શિવ મહાપુરાણ કથા શા માટે કરી છે? કે આપ શિવ ભક્તિ તરફ પ્રેરિત થાવ. અને મારા માટે તો ગૌરવ છે જગો બાપુ કે મહાદેવનો ભક્ત હતો મારો જગો બાપુ. શિવના ભક્તો તો સાક્ષાત શિવના સ્વરૂપો કહેવાય છે. અને તેની પરંપરામાં આપણા ભાવેશ બાપુ બિરાજે છે અને એક મિનિટ પગ વાળીને બેહતા નથી. સૌ તો શિવાલયને પરિક્રમા કરે, પણ આ મારો ભાવેશ બાપુ આ કથા મંડપને પરિક્રમા કર્યા કરે. આપણને સૌને પરિક્રમા કર્યા કરે. અહીંથી જાય તો અહીંયા નીકળે, અહીંથી જાય તો અહીંયા નીકળે, મંડપને પરિક્રમા કર્યા કરે છે. અમારે ઘણી જગ્યાએ કથા હોય ને તો એવા ઘણા યુવાન ભાઈઓ હોય, ત્રણ કલાક સુધી મંડપને પરિક્રમા કર્યા કરે.
કારણ કે મંડપને, કથા મંડપને પરિક્રમા કરી એટલે કેટલા ભાઈઓ બહેનો, કેટલા સજ્જનો, કેટલા સંતો ભગવાનની કથાનું શ્રવણ કરતા હોય, સૌને પરિક્રમા કરે છે. મેં જોયું છે પહેલા દિવસથી આજ સુધી કથામાં હાજરી આપતા આપતા, કથામાં ઉપસ્થિત રહેતા રહેતા પૂરી ભગવાનની કથા મંડપને પરિક્રમા કરતા રહે છે. એ આપણો ભાવેશ બાપુ છે. તેનું પુણ્ય છે, તેનો મહિમા છે. બ્રહ્મા નારદને કહે છે, નારદ, કમલેર બિલવે પત્રેસ્ત, અને વિવિધ પ્રકારના પુષ્પોથી મહાદેવનો શૃંગાર કરવો. આ બ્રહ્મા સ્વયં બોલે છે, લક્ષ્મી કામોર્જે શિવમ. ભગવાન શિવની સાધના કરવાથી કેવી લક્ષ્મી મળે છે? કામનાની પૂર્તિ કરનારી લક્ષ્મી મળે છે અને પરિવારનું કલ્યાણ કરનારી લક્ષ્મી મળે છે. હે, મહાદેવની સાધના કરવાથી જે સંપત્તિ લક્ષ્મી મળે છે એ કોઈ સામાન્ય લક્ષ્મી નહીં મળે. કામનાની પૂર્તિ કરનારી અને પરિવારનું કલ્યાણ કરનારી લક્ષ્મી કામોર્જે શિવમ. તેથી સ્વયં બ્રહ્માજી બોલ્યા છે, કમલે
કમલૈર્બિલ્વપત્રેશ્ચ
શતપત્રે તથા પુનઃ શંખ
શતપત્રૈસ્તથા શંખપુષ્પૈ તથા દેવં લક્ષ્મી કામોર્જયે
લક્ષ્મી શિવમ. લક્ષ્મી,
લક્ષ્મી કામોર્જયે શિવમ.
આપણી કામના, મનોકામના પૂર્ણ કરનારી લક્ષ્મી શિવ સાધનાથી પ્રાપ્ત થાય છે. ભગવાન શંકરજીને વિવિધ પ્રકારના પુષ્પો અર્પણ કરવાનો મહિમા છે. બિલુ બિલ્વપત્રનો તો અદ્ભુત મહિમા છે. એક બિલ્વપત્ર મહાદેવને અર્પણ કરી બિલ્વાષ્ટક કહે છે. આપને સૌને કંઠસ્થ છે. આવો જગદેશ્વર મહાદેવને એક બિલ્વપત્ર અર્પણ કરીએ. હે, ત્રિદલમ ત્રિગુણાકારમ, કેટલી સુંદર વાત છે.
ત્રિદલમ ત્રિગુણાકારમ
બોલીએ બોલીએ.
ત્રિનેત્રમ ચ ત્રયાયુધમ
ત્રિજન્મ
ત્રિજન્મ પાપ સંહારમ
એક બિલ્વ
શિવાર્પણમ એક
એક બિલ્વ.
શિવાર્પણમ.
પૂરું બિલ્વાષ્ટક છે. ભગવાન મહાદેવનો બિલ્વપત્ર ચડાવવાનો મહિમા છે. પણ આપણને ખબર છે બિલ્વવૃક્ષ સાક્ષાત મહાદેવનું સ્વરૂપ પણ છે. મહાદેવ સ્વરૂપમ બિલ્વવૃક્ષો. દેવતાઓ જેમની સ્તુતિ કરે છે, ઋષિમુનિઓ જેનો મહિમા ગાય છે, એ બિલ્વવૃક્ષ છે. બ્રહ્મા નારદને કહે છે અને ભગવાન મહર્ષિ વેદવ્યાસ બોલે છે,
મહાદેવ સ્વરૂપોયમ
બિલ્વ
દેવૈરપી સ્તુતઃ યથા કથંચિ વેદસ્ય
ન્યાય જ્ઞાયતે કથમ.
મહિમા જ્ઞાયતે
મહિમા કેવી રીતે ગાઓ?
મહિમા જ્ઞાયતે કથમ.
જ્ઞાયતે. ક્યારે શિવાલય જવાનો સમય ન હોય, બિલવૃક્ષનું દર્શન કરી લ્યો, શિવ દર્શનનું ફલ પ્રાપ્ત થાય છે. ક્યારે મહાદેવને જલ ચડાવવાનો સમય ન હોય, બિલવૃક્ષના મૂળમાં જલ અર્પણ કરો, શિવજીના જલાભિષેક કરવાનું પુણ્ય પ્રાપ્ત થાય છે. બિલવૃક્ષને પરિક્રમા કરવાથી તીર્થોની પરિક્રમા કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. બિલવૃક્ષનું એક નામ કલ્પવૃક્ષ પણ છે. બિલવૃક્ષ નીચે બેસી જે કાંઈ કલ્પના કરવાનું સાકાર થાય. ઘણી બધી સાધનાઓ એવી છે કે બિલવૃક્ષને નીચે બેસીને કરવાની હોય છે. કોઈ પણ ઈષ્ટ મંત્ર હોય, બિલવૃક્ષને નીચે બેસીને તમે મંત્ર જાપ કરો, એ મંત્રનું પુણ્ય અધિક પ્રાપ્ત થાય છે. હે એ બિલવૃક્ષને સ્પર્શ કરો, બિલવૃક્ષનું દર્શન કરો. બિલ્વાષ્ટક કહે છે,
સ્પર્શનમ બિલ્વવૃક્ષસ્ય
બિલવૃક્ષને સ્પર્શ કરો.
સ્પર્શનમ પાપનાશનમ.
કારણ કયું? કારણ એક, મૂળ તો બ્રહ્મ રૂપે, મધ્ય તો વિષ્ણુ રૂપે, આગળ તો શિવ રૂપે. બ્રહ્મા પણ મૂળમાં બિરાજે, મધ્યમાં વિષ્ણુ, અગ્રભાગમાં શિવ બિરાજે છે. અને શિવ મહાપુરાણ ગ્રંથમાં કહ્યું કે જે માણસ એક બિલવૃક્ષ વાવે છે અને એ બિલવૃક્ષને મોટું ઉછેરે છે, સ દરિદ્રો ન જાય, તે તેના કુળમાં નિર્ધનતા ન આવે. એક બિલવૃક્ષ વાવો, એક બિલવૃક્ષને ઉછેરો. અને જે માણસ એક બિલવૃક્ષ વાવે છે અને મોટું કરે છે તેને એક શિવાલય નહીં, એક કરોડ એક કરોડ શિવાલય નિર્માણ કરવાનું ફલ પ્રાપ્ત થાય છે. તેથી આંગણામાં જગ્યા હોય તો બિલવૃક્ષ વાવો, તમારી વાડી ખેતરમાં જગ્યા હોય તો બિલવૃક્ષ વાવો. બિલવૃક્ષ એ સુખ આપનારું, સંપત્તિ આપનારું, કામના પૂર્તિ કરનારું, દેવતાઓનું વહાલામાં વહાલું વૃક્ષ એ બિલવૃક્ષ છે. દીપમાલા પરકલ્પયત, બિલવૃક્ષ નીચે દીપમાલા કરવામાં આવે, સતત્વજ્ઞાન સંપન્નો. આવી રીતે માણસે બિલવૃક્ષ વાવવા જોઈએ. જ્યાં બિલવૃક્ષ હોય છે ત્યાં ઉર્જાવંત વાતાવરણ હોય છે. બિલવૃક્ષ પ્રાણ પણ આપે છે, વાતાવરણને સુગંધી પણ કરે છે. એ છે બિલવૃક્ષ. આયુર્વેદિક ઔષધિ છે બિલવૃક્ષ. ભગવાન શિવજીને વહાલું છે બિલવૃક્ષ. બિલવૃક્ષને નીચે બેસીને પાર્થેશ્વર મહાદેવની પૂજા કરવાનો મહિમા છે. તેથી ઘણા ભાઈઓ બહેનો વડીલોના આંગણે બિલવૃક્ષ હોય છે. આંગણે બિલવૃક્ષ એટલે સાક્ષાત તીર્થ છે. એ બિલવૃક્ષનો મહિમા છે.
તે અવસર મળે તો બિલવૃક્ષની સેવા કરજો. અરે શિવ મહાપુરાણ ગ્રંથમાં અતિ તાનાંગ તાન, દુર્ગમ સ્થાન પર જે વૃક્ષો વાવવાનું કામ કરે છે તેના ગયેલા પિતૃ અને આવતા પિતૃ તૃપ્ત થાય છે. બાવળ સિવાય બધા વૃક્ષો વાવવા, બબૂલ કો છોડકર વૃક્ષો વાવવાનો અદ્ભુત મહિમા છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું, એક વટવૃક્ષ વાવે, કોઈ એક પીપળ વૃક્ષ આવે, સો કલ્પ સુધી વૈકુંઠ તેને પ્રાપ્ત થાય છે. અને જે માણસ બિલવૃક્ષ વાવીને બિલવૃક્ષને મોટું કરે છે એ માણસ શિવલોકમાં ગયા પછી તેને મૃત્યુલોકમાં આવવું પડતું નથી, નિત્ય તેને મહાદેવનો લોક પ્રાપ્ત થાય છે. તેથી આપ સૌને મારી પ્રાર્થના, બિલવૃક્ષ વાવજો. આરોગ્ય આપનારું વૃક્ષ છે, ચેતના આપનારું વૃક્ષ છે, પોઝિટિવ ઉર્જા આપનારું વૃક્ષ છે. તેથી સાધના પરંપરામાં બિલવૃક્ષનું સ્થાન એ શ્રેષ્ઠ કહેવામાં આવે છે. તેથી વધારે વધારે વૃક્ષો વાવવા. શિવ મહાપુરાણ ગ્રંથમાં વૃક્ષો વાવવાનો મહિમા છે. શિવ મહાપુરાણ ગ્રંથમાં સરોવરો નિર્માણ કરવાનો મહિમા છે. રાજા મહારાજાઓ મોટા મોટા સરોવર નિર્માણ કરે, શા માટે? કે સરોવરમાં જ્યાં સુધી જલ રહે ત્યાં સુધી રાજા પરમાત્મા શિવજીના લોકમાં રહે. તેથી જલ અખૂટ રહે એવા સરોવરો બનાવતા હતા. અને જલ સંગ્રહ નહીં કરીએ તો આપણી પાસે જલ સંકટ આવશે, અને જલ સંકટ એ માનવના માટે મોટું દુઃખનું કારણ બની જશે. એ તો અત્યારે યાંત્રિક સાધનો છે, આટલું બધું થઈ રહ્યું, તેથી આ નર્મદાનું જલ અહીં સુધી પહોંચ્યું છે. સરકાર સક્રિય છે, સરકાર જાગૃત સરકાર છે. આપણા દેવસ્થાનનો જીર્ણોદ્ધાર થવા લાગ્યો છે. ક્યાં નર્મદાનું જલ કચ્છ સુધી પહોંચાડ્યું, સૌરાષ્ટ્ર સુધી પહોંચાડ્યું, તમારા રણ સુધી પહોંચાડ્યું છે, કારણ કે સરકાર સક્રિય સરકાર છે તેથી. બાકી અન્ય કોઈ સરકાર હોત તો આપણે શું કરત? આપણા તીર્થો બધા કેટલા કેટલા વિસ્તૃત થઈ રહ્યા છે, આપણા તીર્થો ડેવલપ થઈ રહ્યા છે. બે હજાર નવમાં આપણું કાશી ફક્ત ચાલીસ ફૂટમાં હતું, આજે ચારસો ફૂટમાં છે. મહાકાલેશ્વર મહાદેવની કેવી ભવ્ય વ્યવસ્થા, આપણે ક્યાં દૂર જવાની જરૂર છે? સોમનાથની વ્યવસ્થા ભવ્યતા દેખો, એ કોના માધ્યમથી થઈ રહી છે બધી? એટલું તો આપણે વિચારીએ ને. ધર્મનું ઉત્થાન થઈ રહ્યું છે, પ્રજાનું મંગલ અને પ્રજાનું કલ્યાણ થઈ રહ્યું છે. તો શાસ્ત્રોમાં બધી જ વાતો છે. જલ સંગ્રહ કરવો, ચેક ડેમો બનાવો, જલને રોકો, તમારા ઘરનું જલ ભૂગર્ભમાં ઉતારો. શિવ મહાપુરાણમાં કહ્યું, મીઠું જલ એ ધરતીનું અમૃત છે. જે પીવાલાયક જલ છે એ અમૃત છે. જલ થકી જીવન છે, જલ થકી સૃષ્ટિ છે. જલ નથી તો જીવન સંભવ નથી. તેથી આજુબાજુમાં નેરું હોય તો તેને જલ સંગ્રહ, સરોવરો બનાવો. એવા તો ઘણા જીવતા જાગતા દ્રષ્ટાંતો છે મારી પાસે કે એવા માણસો વિચાર ક્રાંતિ ધરાવે છે કે માણસો પોતાના ખર્ચે સરોવર બનાવે, પોતાના ખર્ચે તળાવ બનાવે છે. જિલો કી નગરી, વીરો કી નગરી ઉદયપુર દેખો, કેટલા સરોવરો રાજસ્થાનમાં છે, કેટલા તળાવો રાજસ્થાનમાં છે.
તેથી જલ સંગ્રહ નહીં કરીએ તો આવતી પેઢીઓ, વૃક્ષો નહીં વાવીએ તો વરસાદ નહીં પડે. તેથી વરસાદને રોકવા માટે વૃક્ષોની આવશ્યકતા. આ બધું શિવપુરાણમાં શ્લોક સાથે હું તમને સમજાવી શકું છું. કોરોના કાળમાં આ બધી કથાનો મેં વિસ્તાર કર્યો હતો. સિમેન્ટ કોન્ક્રીટના જંગલો બનતા જાય છે.